ઉમેદવારની છેલ્લી તારીખ હતી હું વોર્ડ નંબર સાત માંથી ઉમેદવારી કરી દીધી છે અને છેલ્લી તારીખની અંદર જે ભાજપે ગુંડાગર્દી અને લોકશાહીનું પતન જે ઘડી રહ્યા છે આજે ભાજપના સારા સારા નેતા ઉચ્ચ કક્ષાના પછી એમના ગુંડા પોતાની બાલ્ટીમાંથી અને જેની ઉપર ગુનેગાર એવડા એવડા છે એમને ઉમેદવારી ઉમેદવાર તરીકે ઉતાર્યા છે જુનાગઢની મહાનગરપાલિકામાં આજે તમામ પ્રયાસો વરણીયા પ્રયાસો સુધીની તમામ અહીંયા આજે બધું કરવામાં આવ્યું છે બધા ફોન કર્યા છે વોટ્સઅપ કોલ કરી કરી અને બધી ઓફરો પૈસાથી લઈ અને જે હોદા સુધીની બધી ઓફરો તમામ એની પ્રયાસો અપનાવ્યા છે પણ અમે આજ સુધી જૂનાગઢની પ્રજાની અમારા વોર્ડની પ્રજાની સુખાકારી માટે અમે વેચાણા નથી અને આજે અમે લોકશાહીનો મુદ્દો લઈ અને પ્રજાની વચ્ચે જવાના છીએ હવે અમને વોટ્સઅપ કોલની અંદર ધારાસભ્ય પછી સહેલ પ્રમુખ ભાજપ સાહેબ પ્રમુખ આ તમામના ફોન આવેલા છે ની અંદર આજે આજે વોટ્સઅપ કોલ વોટ્સઅપ કોલમાં આ ધારાસભ્યનો ફોન કોંગ્રેસ ના દસ લોકો એ ફોર્મ પાછા ખેંચી લીધા છે અને પછી આપ જોઈ રહ્યા છો કે એમના એમના ઉમેદવારો એ સાચવી નથી શકતા અને પછી એવું કે છે કે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી તો અમારી વિચારધારા સાથે જે લોકો જોડાવા ઈચ્છતા હોય એને તો અમે સ્વાગત કરીએ છીએ અમારી વિચારધારા સાથે જોડાતા અમને કોઈ એવું કે ભાઈ આ લોકો જોડાવા માંગે છે તો અમે કહીએ કે ભાઈ આવો વેલકમ અમારી પાર્ટીની અંદર આપનું સ્વાગત છે આ તો એક વિચારધારાથી વરેલી પાર્ટી છે વિકાસથી વરેલી પાર્ટી છે અમે તો બધા લોકોને આવકારી છીએ આવે તો અમે કોઈને ના નથી પાડતા અને જે લોકો વાતો કરે છે કે અમે પૈસા કીધું એ પાંચ દિવસ પહેલા તમારા કાર્યાલય ની અંદર તમારા કાર્યકરો ગાડા ગાડી મારા કરે અને તમે પૈસાથી ટિકિટ વેચાતી આપો છો એ આક્ષેપ કરે છે આ બધું તમારું જે ખેલો છે ને એ ખેલો જોઈ ને મુંજાઈ ગયા છે અને પછી તમે એને ટીકી ટાઈપા પછી મરવા મોકલી દો છે ને તો એકલા બીચાકડા મરવાના બીકે નથી આવતા ભારતીય જનતા પાર્ટીના તો લાખો કાર્યકરો ચૂંટણી લડી રહ્યા છે એ જોઈને એ કાર્યકરો કરો નારાજીના તમારી પાસે આજ તમે પ્રદર્શન કરવા બેઠા તમારા પચાસ ઉમેદવારોમાંથી દસ ઉમેદવારો પણ નતા બેઠા તમે પંદર જણા નથી તમારી પાસે વિરોધ કરવાવાળા તો તમે ચૂંટણી કઈ રીતે જીતશો આ બધી ખેલો કરી અને આવા આક્ષેપો કરીને એની પાસે કંઈ છે નહીં એટલે જુનાગઢ ની જનતા પણ ઓળખી ગઈ છે અને આખી દેશ તમને ઓળખે છે કે નરેન્દ્રભાઈ અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે ભૂપેન્દ્રભાઈ સરકાર ગુજરાતમાં કામ કરી છે અને સી સીઆર પાટીલના નેતૃત્વ નીચે જૂના ગુજરાતનું સંગઠન કામ કર્યું છે ને આ સંગઠનની શક્તિ એ જ ભાજપની શક્તિ છે કોલ તો બધા આવતા હોય કોલ તો હજારો લોકોને કર્યા હોય કે તમારે આવવું હોય તો અમારે ત્યાં આવી જાવ એ તો અમે ગમે તેને કહીએ છીએ કોઈ